છોટાઉદેપુર નગરમાં જંગલી સુવરોના આતંકથી ભયનો માહોલ સર્જાયો છે. શહેરના શાકભાજી માર્કેટ વિસ્તારમાં સુવરના હુમલામાં ચારથી પાંચ જેટલા લોકો ઈજાગ્રસ્ત હતા. તેઓને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. નગરજનો દ્વારા શહેરમાંથી સુવરોને તાત્કાલિક હટાવવાની માંગ ઉઠી છે. વાત કરીએ તો છોટાઉદેપુર નગરના વ્યસ્ત શાકભાજી માર્કેટ વિસ્તારમાં અચાનક જંગલી સુવર ઘૂસી આવતા ભારે અફરાતફરી સર્જાઈ. સુવરે પાંચ જેટલા લોકોને હુમલો કરી ઇજાગ્રસ્ત કર્યા હતા અને જેના પગલે ઇજાગ્રસ્તોને સારવાર અર્થે નજીકની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. સ્થાનિક લોકોએ સુવરને દુકાનમાં બંધ કરી દીધો અને બાદમાં તેને પકડી લેવામાં આવ્યો. નગરપાલિકાને જાણ કરવામાં આવતા શહેરમાંથી જંગલી સુવરોને હટાવવા કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. તો છોટાઉદેપુર શહેરમાં મોટા દાંત ધરાવતા જંગલી સુવરોની સંખ્યામાં મોટો વધારો થયો હોવાનું નગરજનો જણાવી રહ્યા છે. સુવરોના વારંવાર થતા હુમલાને કારણે લોકોમાં ભયનો માહોલ ફેલાયો છે. નગરજનો દ્વારા તાત્કાલિક કાયમી ઉકેલ લાવવા માટે નગરપાલિકા પાસે માંગ કરવામાં આવી રહી છે. ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.
જતા હતા બાઇક લઈને ચોકડી પરથી, સામેથી એટલો મોટા મોટા દાંત વાળા, તમે બધાને બૂમો પાડીને કીધું કે આ ભાઈ ભૂંડળો આવે છે, તો પાલિકાના ચા- ચાર માણસને બી દોડાયો. એ લોકોએ મારી મારીને ખુરશી બી તોડ નાખી, પણ એ છોડવા તૈયાર નથી. હમણાં અંદર આવીને ભરાયો છે, હજુ તો કોઈ આવીને અડધો કલાક કલાક થવાયું છે.
કેટલા લોકો ઇજાગ્રસ્ત થયા?
આ તો પાંચ થી છ જણાને કાઢ્યું છે. અમારા ત્યાં નવપુરમ પેલો સુરેશભાઈ ખારસિંગ વાળાને બી કાઢ્યું, પણ એ ભાગ્યો એટલે છોડી દીધું એને.
શું નામ તમારું?
જયકાંત કુમાર હર્ષદભાઈ કોઈ.
ભાઈ, આજે અત્યારે ઘટના બની, આખી ઘટના શું હતી?
અમે લોકો સિલ્વર સ્પૂન હોટલ પર ચા પીવા માટે બેઠા હતા લક્ષ્મણ મહિના ત્યાં. ત્યાં એ ભૂંડ આવ્યું અને બે કારીગરોને પકડી લીધા એણે. ત્યાંથી એને છોડાયું તો એ દોડતો દોડતો પાવર હાઉસ ચોકડી થઈ અને બજારની તરફ આવ્યો અને આ સામે એક દુકાન દેખાય છે, એની અંદર પ્રવેશ કરી ગયો. તે ટાઈમ પર બે છોકરીઓ અંદર હતી. રસ્તામાં આવતા આવતા ચારથી પાંચ જણાને એણે પકડી લીધા હતા, એમને છોડાવ્યા અને અમે બૂમો પાડીને પછી અંદર એ શટલની અંદર જ્યારે ગયું તે બે છોકરીઓને બહાર કરી એ શટલ મેં બંધ કરી દીધું દરવાજાની જોડે અને આ બોર્ડ અહીંયા જ છે ને હમણાં.
मेरी चाबी भी साली खो गई है। ओए भाई,
સામે से હટ જાઓ. એ કઈ વાંધો નહીં, નગરપાલિકા નુકસાન આપશે.
બે મિનિટ હે ભલા.